નમસ્કાર, હું છું માહી નાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણ કેશવ વસ્તી દ્વારા આયોજિત હિન્દુ સંમેલનના ઉપલક્ષ્યમાં ભગવા બાઇક રેલી યોજાઈ. પાટણ તારીખ 14. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાની 100 વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી અંતર્ગત પાટણ શહેરના 15 જેટલા જુદા જુદા વિસ્તારોમાં હિન્દુ સંમેલનના આયોજનો કરવામાં આવ્યા છે. જે અંતર્ગત શહેરના ટેલિફોન એક્સચેન્જથી ગાયત્રી મંદિર અને લીલીવાડી વિસ્તારના કેશવ વસ્તીમાં પણ સમરસતાના ભાવ સાથે તારીખ 14મી ફેબ્રુઆરીને શનિવાર સાંજે 4 કલાકે વિલાસ પાર્ટી પ્લોટ ખાતે હિન્દુ સંમેલન, જે અંતર્ગત શહેરના ટેલિફોન એક્સચેન્જથી ગાયત્રી મંદિર અને લીલીવાડી વિસ્તારના કેશવ વસ્તીમાં પણ સમરસતાના ભાવ સાથે તારીખ 14મી ફેબ્રુઆરીને શનિવારે સાંજે 4 કલાકે વિલાસ પાર્ટી પ્લોટ ખાતે હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હિન્દુ સંમેલન પૂર્વ તારીખ 13મી ફેબ્રુઆરીની સાંજે ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલા શ્રી પદ્મેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતેથી કેશવ વસ્તીના સંયોજક યશપાલ સ્વામીના નેતૃત્વ હેઠળ તમામ કાર્યકર્તાઓ દ્વારા ભગવા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલીમાં અંદાજિત 100થી વધુ સનાતન પ્રેમીઓએ જોડાઈ ડીજેના તાલે કેશવ વસ્તી વિસ્તારની 55થી વધુ સોસાયટીમાં પરિભ્રમણ કરી નિજ સ્થાનકે રેલી સંપન્ન બની હતી. રેલીના માર્ગો પર સનાતન પ્રેમી હિન્દુ પરિવારોએ ઠેર ઠેર પુષ્પવૃષ્ટિ કરીને રેલીનું ભવ્ય સ્વાગત સન્માન કરી સમગ્ર કેશવ વસ્તી વિસ્તારને સનાતન સંસ્કૃતિના રંગે રંગી હતી.